એક વિશે થોડી ઘણી જો વાત કરીએ તો એક છે સૌથી નાની એકી સંખ્યા છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા પણ શું છે? તો કે એક છે. ગુણાકાર અને ભાગાકાર માટેની તટસ્થ સંખ્યા શું છે? એક છે. શું કામ? તો કે એકારે કોઈ પણ ગુણાકાર કરો, ધારો કે 30 ગુણ્યા 1 કરો કે 25 ગુણ્યા 1 કરો, આન્સર શું આવે? 30 એકુ 30, 25 એકુ 25. એટલે કે એકનો કોઈ પણ સાથે ગુણાકાર કરો એ જ સંખ્યા આવે. એટલે ગુણાકાર ને ભાગાકારની તટસ્થ સંખ્યા એક છે. એકની ગમે એટલી ઘાત એ પણ હંમેશા એક જ થાય. એકની તમે 50 ઘાત કરો, એકની તમે 20 ઘાત કરો, આન્સર શું આવે? હંમેશા એક. ત્યાર પછી કોઈ પણ સંખ્યાની એક ઘાત છે એ સંખ્યા પોતે થાય. એટલે ધારો કે આમ હોય 5ની એક ઘાત, 20ની એક ઘાત, તો એ સંખ્યા પોતે જ થાય. 5ની એક ઘાત એટલે 5 પોતે, 20ની એક ઘાત એટલે 20 પોતે. ત્યાર પછી એક છે એવી વિશિષ્ટ સંખ્યા છે કે જેનો સમાવેશ નથી તો અવિભાજ્યમાં થતો કે નથી વિભાજ્યમાં થતો, પણ એક છે વિશિષ્ટ સંખ્યા છે. એક છે દરેક સંખ્યાઓનો શું છે? અવયવ છે. બે ક્રમિક સંખ્યાઓનો ગુસા પણ શું થાય? તો કે હંમેશા એક થાય. અને અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા પણ શું થાય હંમેશા? તો કે એક થાય. એકનો વર્ગ કરો વર્ગમૂળ, ઘન કરો ઘનમૂળ, હંમેશા એક જ થાય. એકનો વર્ગ, એકનું ઘન, એકનું ઘનમૂળ, એકનું વર્ગમૂળ શું થાય? હંમેશા એક જ. તો આટલી વસ્તુ એક માટેની યાદ રાખજો, સ્ક્રીનશોટ લઈ લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you.